નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા વિસ્તારમાં રામ જન્મોત્સવની રામ ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે પાવન પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ, ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ, દહાડ ગ્રામ પંચાયત સરપંચ નરેન્દ્રભાઈ નાયક સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી મંદિર ખાતેથી વાતે ગાતે શોભાયાત્રા નીકળી હતી. રામ ભક્તો સાથે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રમણભાઈ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ, સંજાણ ગ્રામ પંચાયત ઉપસરપંચ અને ભાજપ આગેવાન કનુભાઈ સોનપાલ સહિતના મહાનુભાવો શોભાયાત્રામાં જોડાયા હતા. આજે ભાજપના સ્થાપના દિવસે ભાજપ દ્વારા રામ ભક્તો માટે ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના ગાંધીવાડી તેમજ સંજાણના પ્રસિદ્ધ રામ મંદિર ખાતે રામ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સંજાણના પ્રસિદ્ધ શ્રી રામજી મંદિર ખાતે રામ જન્મોત્સવ પ્રસંગે આરતી, પૂજા, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
જય માતાજી સેવા સંઘ આજે પ્રભુ શ્રી રામ, આપણા સબના આરાધ્ય દેવ, એમની જન્મ જયંતિ નિમિત્તે તમામ ભારતવાસીઓને તેમજ ઉમરગામવાસીઓને ખૂબ ખૂબ પ્રભુ શ્રી રામના જન્મદિનની શુભેચ્છાઓ અને સર્વનું મંગલ થાય એવી શુભકામના.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના ઉમરગામ અને સોળસુંબા પેટા વિભાગીય કચેરીના મકાનનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ડીજીવીસીએલ સુરતના મેનેજિંગ ડિરેક્ટર યોગેશભાઈ ચૌધરી, ઉમરગામ પેટા વિભાગના ડેપ્યુટી ઇજનેર જ્યોતિન્દ્રભાઈ ભંડારી અને સોળસુંબા પેટા વિભાગના ડેપ્યુટી ઇજનેર રીતુરંજન દ્વારા કરવામાં આવ્યું હતું. નવનિર્મિત ડીજીવીસીએલ કચેરીના લોકાર્પણ પ્રસંગે આમંત્રણને માન આપી ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાટિયા, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી, યુઆઈએ ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાથે ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારીએ મંચ શોભાવ્યું હતું. ગતરોજ શનિવારે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે તાલુકા ભાજપ પ્રમુખ નીરવભાઈ શાહ તથા જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવની ઉપસ્થિતિમાં ડેલી અને સરીગામ સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું.
ઉમરગામ અને સોળસુંબા સબ ડિવિઝન ઓફિસના લોકાર્પણ પ્રસંગે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ, ડીજીવીસીએલના એમડી યોગેશભાઈ, દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ આખા ભારતમાં સૌ પ્રથમ નંબર વીજ વિતરણમાં મેળવ્યો છે, એટલે દક્ષિણ ગુજરાત કંપનીને આપણે અભિનંદન આપીએ અને આ જ રીતે નંબર 1 ઉપર હંમેશા ચાલુ રહે એના માટે સંપૂર્ણ મહેનત કરે. તો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક નિર્ણય લીધો કે આપણા કાંઠા વિસ્તારના લગભગ 20-25 કિલોમીટરના જેટલા એરિયામાં છે એ બધા વાયરો અંડરગ્રાઉન્ડ કરીએ અને એ માટેનું કામ આપણે ગુજરાતમાં સતત અને સુંદર રીતે ચાલુ રહ્યું છે. ઉમરગામની પણ ઘણી બધી લાઈનો અંડરગ્રાઉન્ડ કેબલમાં રૂપાંતરિત થઈ છે અને સાથે સાથે મને જણાવતા આનંદ થાય છે કે ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન એટલે ઉમરગામ જે ઔદ્યોગિક વિસ્તાર છે એને પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવાની મંજૂરી આવી ગઈ છે અને એ કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. ઉમરગામ એસોસિએશનના પ્રમુખ શ્રી નરેશભાઈ પણ હંમેશા આ બાબતમાં ફોલોઅપ કરતા જ રહ્યા છે અને એનું પરિણામ રૂપે આ મંજૂરી આવી છે. આપણે જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ 2070 સુધીમાં સમગ્ર ભારતને જે ફોસિલ એટલે કે કોલસાથી અને ગેસથી ચાલતી વીજળી નહીં પેદા કરીને કુદરતી ઉર્જા એટલે કે સોલાર, પવન એ ઉર્જાને પેદા કરીને સમગ્ર ભારતને કાર્બન મુક્ત કરવાનું એક આહવાન કર્યું છે અને એના અનુસંધાને 2030 સુધી 500 ગીગાવોટ જે વીજળીનું આહવાન કર્યું છે એમાં 100 ગીગાવોટ ગુજરાત પેદા કરવાનું છે, એટલે કે ભારતના સમગ્ર જે લક્ષ્યાંક છે એમાં 20% ફાળો આપણું ગુજરાત આપવા જઈ રહ્યું છે અને એ અંગેના બધા પ્રોજેક્ટો કાર્યરત છે અને લગભગ 40,000 મેગાવોટ આવતા વર્ષે કાર્યરત થઈ જશે. આપણે જાણીએ છીએ કે સોલાર રૂફટોપ આપણા ગુજરાતના 5 લાખ ઘરો ઉપર જે ગુજરાતની યોજના હતી એ પૂર્ણ થઈ છે અને લગભગ આખા ભારતના 80% જેટલા ઇન્સ્ટોલેશન ગુજરાતમાં થયા છે. પીએમ સૂર્યઘર યોજના એટલે કે માનનીય મોદીજીએ રામ મંદિરના જે પુનઃસ્થાપન કર્યું ત્યારે જાહેર કરી 1 લાખ 1 કરોડ ઘરો ઉપર જે મફત વીજળી યોજના આપવાની છે એમાં ગુજરાતે લગભગ 3 લાખ ઘરો ઉપર આપી દીધી છે અને એમાં પણ ગુજરાત સમગ્ર રાષ્ટ્રમાં પ્રથમ નંબર.
ઉમરગામ તાલુકાના સોરસુંબા વિસ્તારમાં માતા પિતાની આત્મહત્યા અને બાળકની હત્યા પ્રકરણમાં ચાર જેટલા આરોપીને ઝડપી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. પોલીસ તપાસમાં મૃતકના ફ્લેટમાંથી મળેલી સુસાઇડ not અને મોબાઈલ ડેટાની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. પોલીસ તપાસમાં એફએક્સ બુલિયન નામની નકલી ટ્રેડિંગ કંપનીનો પર્દાફાશ થયો હતો. મૃતક શિવમે એફએક્સ બુલિયન કંપનીમાં પોતાના અને મિત્રોના નાણાંનું રોકાણ કર્યું હતું. રોકાણ કરેલા નાણાં પરત ન મળતા તે તણાવમાં આવી ગયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે હરીશ વર્મા, સાહિલ વર્મા, શહેબાઝ માલવિયા અને મોહમ્મદ જુનેદની ધરપકડ કરી છે.
આરોપીઓની ધરપકડ બાદ સમગ્ર મામલે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
ઉમરગામ પોલીસ સ્ટેશનના સોળસુંબા વિસ્તારમાં ફ્લેટમાં રહેતા શિવમ વિશ્વકર્મા, એમના પત્ની આરતી વિશ્વકર્મા અને દીકરા, ત્રણ જણની લાશ મળી આવેલ હતી. સામૂહિક આત્મહત્યાનો જે કેસ હતો, એની અંદર તાત્કાલિક ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તાર, પોલીસ સ્ટેશનના પીઆઈ, સાથે સાથે ડીવાયએસપી, ક્રાઇમના એસઓજી તમામ ટીમો ત્યાં પહોંચી ગયેલી હતી. બનાવના જે સ્થળ છે ત્યાંથી એક સુસાઇડ not પણ મળી આવેલી હતી અને સાથે સાથે જે મરણ જનાર શિવમ છે એના મોબાઈલની અંદરથી પણ અમુક ડેટા મળી આવેલા હતા. આ આત્મહત્યા પાછળ મુખ્ય કારણ જે સુસાઇડ નોટમાં મળ્યું હતું એ પ્રમાણે એફએક્સ બુલિયન નામની એક વેબસાઇટ ઉપર શિવમ વિશ્વકર્માએ અને એના મિત્રોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને શિવમ વિશ્વકર્માના કહેવાથી એના મિત્રોએ એફએક્સ બુલિયન વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને આ વેબસાઇટની સાથે, એફએક્સ બુલિયનની સાથે એક એમનો જે ક્લાયન્ટ છે, એમનો એજન્ટ સંજય પટેલ, જે સંજય પટેલ થ્રુ બધા મિત્રો ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને ઇન્વેસ્ટમેન્ટમાં એમના પૈસા જતા રહ્યા હતા અને એના કારણે ડિપ્રેશનમાં આવીને આ પરિવારે એક સાથે આત્મહત્યા કરેલી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને આની સાથે સાથે રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શનની જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે એના પીઆઈની અને રેન્જ સાહેબની સમગ્ર સાયબર ક્રાઇમની ટીમ આમાં કામે લાગેલ હતી અને જે એફએક્સ બુલિયન વેબસાઇટ અને એ આખું જે તપાસ કરતા સુરતની એક આ મોટી ગેંગ પકડી પાડવામાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને સુરત રેન્જ આઈજી સાહેબની ટીમ, જે સાયબર ક્રાઇમની ટીમ છે, એની સાથે સફળતા મળી છે. આ ટોટલ જે ગેંગ છે એનો માસ્ટરમાઇન્ડ મોહમ્મદ અઝમલ, એની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે દાનિશ સલીમ ઉસ્માન શાહની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત મોહમ્મદ જુનેદ અર્ફે નવાઝ, જે સેકન્ડ માસ્ટરમાઇન્ડ છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. શહેબાઝ માલવિયા, જે અકાઉન્ટ ખરીદવામાં મદદ કરતો હતો, એની પણ ધરપકડ કરવામાં આવી છે. કુલ ચાર આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાંથી એક જે દાનિશ છે એની વિરુદ્ધમાં સેમ પ્રકારનો IT act મુજબનો આ જ પ્રકારનો ફ્રોડનો ગુનો સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ દાખલ કરવામાં આવ્યો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે આવા પ્રકારની ડમી વેબસાઇટો, ફેક વેબસાઇટો પર ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા આપે હંમેશા ધ્યાન રાખવું જોઈએ. આવા કોઈ પણ પ્રકારની વેબસાઇટ કે ઓનલાઈન કોઈ પણ એપ્લિકેશન મારફતે ઇન્વેસ્ટમેન્ટ કરીને આપના પૈસા ડૂબે છે તો આપે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો જોઈએ, સાયબર ક્રાઇમ માટેની ટોલ ફ્રી નંબર 1930નો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને આવા કોઈ પણ પ્રકારના ક્રાઇમથી આપ બચી શકો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.